નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 27/11/2024. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના મોટી પાણીયાળી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અજીતસિંહ વાળા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી કીટ આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
અજીત છે આતુભા વાળા, ગામ મોટી પાણીયાળી, પાલીતાણા, જિલ્લો ભાવનગર.
તાલુકો તમારો? જિલ્લો ભાવનગર. એક તમારો મોબાઈલ નંબર આપી દો.
99045 99138.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને આપણે P1 દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અજીત છે, આપણે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
હા, 9.5 વીઘાનું.
9.5 વીઘામાં. હવે આપણે આ કઈ વેરાયટી છે આપણે?
એ વેરાયટી ઘર ઘર આવશે.
ઘર ઘર આવશે ને આપણે? ખેડૂત મિત્રો, આ જે વેરાયટી છે એ ઘર ઘર આવશે. હવે તમે આપણે આ થર્ડ કટિંગ છે, એટલે કે બીજું વર્ષ છે, બરાબર છે.
હા, બીજું વર્ષ.
તમે 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે આમાં?
16થી 16 5 ફૂટ ને હાર વચ્ચે 10 ફૂટ.
5 બાય 10નું અંતર જાળવેલું છે, બરાબર છે.
હા,
બીજો ખાસ તમારી પાસે એ જાણવાનું છે કે આની અંદર આપણે જે છે તમે પિયત કેટલા દિવસે આપો છો આપણે?
પિયત અમે 8થી 10 દિવસે પિયત આપીએ છીએ, પછી જમીન અનુકૂળ હોય એ રીતના.
8થી 10 દિવસે, બરાબર. જમીનની પ્રત પ્રમાણે જોવાની, જેવી જમીન હોય એ પ્રમાણે પિયત આપવાનું, બરાબર છે. તમે ખાસ આની અંદર આપણે કટિંગ કેટલી વખત કરેલા છે આમાં?
કટિંગ અમે આમાં 3થી 4 વખત કટિંગ કરેલું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, યોગ્ય સમયે જે છે 3થી 4 વખત જે છે કટિંગ આવી ગયેલા છે. તો બીજું ખાસ તમારી પાસે એ જાણવાનું, આપણે આની અંદર તમે કઈ દવાનો ઉપયોગ કર્યો છે આપણે?
દવા આમાં ઓર્ગેનિક આપણે જે P1 આવે છે, P1નો છંટકાવ કર્યો છે.
હા, બરાબર છે. હા
પછી આ પોટેશિયમ આવે છે એનો છંટકાવ કર્યો છે.
હા, બરાબર છે. હા, અને એને ભેગું સાફ પાવડર નાખ્યો હતો ફૂગનાશક.
સાપ પાવડર ફોગનાશક માટે.
ખેડૂત મિત્રો, આપણી જે પીવન દવા આવે છે એ એક આ જયુનો પોટાશ આવે એનો અને સાફ પાવડરનો જે છે હજી છે એ ઉપયોગ કરેલો છે. તમે ગયા વર્ષે વાપર્યું હતું આપણે અને આપણે વિડીયો બનાવ્યો હતો.
હા, ગયા વર્ષે વાપર્યો હતો, વિડીયોય બનાવ્યો હતો.
ખેડૂત મિત્રો, ગયા વર્ષે જે વાપર્યું હતું એના અનુસંધાન આ વર્ષે જે છે પહેલેથી જ વાપર્યું. હવે તમારા શબ્દોમાં જણાવો કે આપણે કેવું રિઝલ્ટ મળ્યું છે આપણે?
નહીં, રિઝલ્ટ મને 100% મળે છે.
હા
અને માર્કેટમાં મારી જે શીંગો જાય છે એમાં તપાસે નથી કરતા ને એમને કટે કટાનો જ વજન થાય છે.
હા, બરાબર. જોયો ખેડૂત મિત્રો કે આપણી જે પીવન દવાથી છે શાઇનિંગ જ એટલી આવશે, ક્વોલિટીવાળી સિંગ બનશે અને જે છે આપણે વજન પણ એમાં સારામાં સારો જે છે બેસાડશે પીવન દવા. આપણે પંપે કેટલા ml નાખ્યું હતું પીવન?
P1 પંપે 40 ml નાખ્યું હતું.
હા, બરાબર છે. પંપે 40 ml નાખીને સ્પ્રે કર્યો હતો, બરાબર છે. હવે તમે આની અંદર બીજા કયા કયા ખાતરોનો ઉપયોગ કરેલો છે આપણે?
ખાતર આપણે એક જે ઓર્ગેનિક આવે છે અમૂલનું એ નાખ્યું છે, પછી મેગ્નેશિયમ ને પોટાશ.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, ઓર્ગેનિક જે બધા જ ખાતરો છે એ જે છે અજીતસિંહે વાપર્યા છે. હવે આની અંદર આપણે શીંગ કેવી બેઠી છે અને એની ક્વોલિટી કેવી તૈયાર થઈ છે એની અંદર?
સિંગ આપણી નજર સામે જુઓ, સિંગ દેખાય જ છે અને 1 મીટર પૂરી લંબાઈમાં થાય છે સિંગ.
હા, બરાબર બરાબર છે. અને એકદમ લીલી સમ બની છે.
લીલી સમ ને ભરાવદાર થાય છે.
ખેડૂત મિત્રો, એકદમ લીલીસમ અને ભરાવદાર જે છે શીંગ બની છે અને ક્વોલિટીવાળી. આપ જોઈ શકો છો કે દરેક છોડ ઉપર જે છે આ સમયે આટલી શીંગ જે લાગવી એ ભાગ્યની વાત છે, કારણ કે હજી છે આજે બજાર કેવા છે આપણે?
બજાર ગઈકાલે મારે એક કટ્ટો હતો 215માં મેં આપ્યો, 7,000નો કટ્ટો થયો અમારે.
હા, જોયો ખેડૂત મિત્રો, એક કટ્ટો જે છે 7,000 રૂપિયાનો થયો, કારણ કે આજે બજાર ભાવ છે સરગવાના સારામાં સારા જે છે મળી રહ્યા છે અને દિવસે ને દિવસે જે બજાર ભાવ વધતા જ જાય છે. તો બીજું ખાસ કે તમે આજે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ આપણે?
સરગવો વેચવા માટે આપણે સોનપરી દ્વારકાધીશમાં.
સોનપરી દ્વારકાધીશમાં. ખેડૂત મિત્રો, નજીકમાં જે છે સોનપરી ગામે જે દ્વારકાધીશ આવ્યું ત્યાં તેઓ જે છે વેચવા લઈ જાય છે. હજી છે બધા છોડમાં આવી શીંગો લાગી ગઈ છે આપણે.
હા સર, બધા છોડમાં એક જ સરખી હિંગું છે.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે દરેક છોડ ઉપર છે આટલી શીંગો લાગી છે. અને બીજું ખેડૂત મિત્રો, જ્યારે શીંગ અને ફ્લાવરિંગનું સ્ટેજ હશે એટલે છોડ જે છે પીળા પડશે, કારણ કે તો જ જે છે ફ્લાવરિંગ અને શીંગ જે છે બેસશે. બીજું અમારા અન્ય ખેડૂત મિત્રોને તમારી પાસે એ જાણવાનું છે કે આપણે કેવી શીંગ હોય ત્યારે ઉતારવાની હોય છે આપણે?
સિંગ આપણે ભરાવદાર સિંગ થઈ જાય અને બી ઉપસી આવે પછી જ એને ઉતારવાની હોય.
હા, બરાબર છે. અને જ્યારે શીંગ જ્યારે તૈયાર થઈ જાય એટલે આજે બધા આપણે વળવળી આ બધા નીકળી જાય ને
હા, વળ છે એ એના નીકળી જાય અને સીધા વળ થઈ જાય. જ્યાં વળ થઈ ગયેલા હોય એ સીધા થઈ જવા જોઈએ.
સીધા વળ થઈ જાય. ખેડૂત મિત્રો, જ્યાં વળ જે આની અંદર પડી ગયા છે સીધા થઈ જાય પછી જે છે આપણે શીંગ ઉતારવાની છે. બીજું આપ જોઈ શકો છો કે પીવન દવાથી છે એક્સપોર્ટ ક્વોલિટી આખી જે છે તૈયાર થઈ. આપ જોઈ શકો કેમેરામાં પણ ખેડૂત મિત્રો પુષ્કળ પ્રમાણમાં જે છે નવી શીંગો લાગી છે એની અંદર. અને બીજો કાંઈ નવું ફ્લાવરિંગ પણ કેવું બેઠું છે આપણે?
ફ્લાવરિંગ બહુ ખૂબ બેઠું છે અત્યારે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો કે નવું ફ્લાવરિંગ એટલું છે અને ખરવાનું પ્રમાણ કેવું રહેશે આપણે?
ના, ખરતું તો નથી મારે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણી જે પીવન દવાનો પ્લસ પોઈન્ટ તે છે કે જે છે આપણે સરગવાની અંદર જે છે ફાલ ખરવા નહીં દે, મેન્ટેન કરશે, ક્વોલિટીવાળી આખી જે છે શીંગ તૈયાર કરશે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ છે?
બસ અન્ય ખેડૂત મિત્રો માટે એટલી જ ભલામણ કે આ પીવન દવા અવશ્ય વાપરવી જોઈએ સરગવા માટે.
બરાબર છે. ખેડૂત મિત્રો, સરગવા માટેની અક્ષીર દવા એટલે આ P1, કેમ કે આજે માર્કેટમાં છે જબરજસ્ત એની ડિમાન્ડ નીકળી છે અને મોટા ભાગના ખેડૂતો જે છે હવે P1થી પરિચિત છે અને મોટા ભાગના ખેડૂતોએ વાપરી છે અને ખૂબ સારા જે છે રિઝલ્ટ મેળવેલા છે.
P1.
તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.